નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો સૌથી મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાતવાસીઓ માટે ખુશીની લહેર, કારણ કે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે જો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ઉપર સ્થિર થશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડો થઈ શકે, કારણ કે અત્યારે હાલમાં તેલની કંપનીઓ છે પેટ્રોલ ઉપર બારથી પંદર રૂપિયા અને ડીઝલ ઉપર છથી બાર રૂપિયા પ્રતિ લીટર નફો કરી રહી છે. ત્યારે જો મિત્રો પાસઠ ડોલર ઉપર જે છે તે ખાસ કરીને ક્રૂડ ઓઇલના ભાવ ટકેલા રહેશે તો આવનારા દિવસોની અંદર ગુજરાતવાસીઓ, ભારતવાસીઓ સૌથી મોટી ખુશખબર, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે અને આગામી બે ત્રણ મહિનાની અંદર જે છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે તેવું લાગી રહ્યું છે. તેની પછી મિત્રો, આવનારા દિવસોમાં જે છે તે ક્રૂડ ઓઇલના ભાવ કઈ પરિસ્થિતિએ જોવા મળે છે તેના ઉપર ટપકેલું રહેશે. જો કે મોટાભાગના ચાન્સ દેખાઈ રહ્યા છે કે બેથી ત્રણ મહિનાની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે. એક મોટું કારણ છે કે ક્રૂડ ઓઇલના ભાવ ઘટી રહ્યા છે, તે પણ મિત્રો કારણ છે. અને બીજું કારણ છે કે મિત્રો, બજેટ ખૂબ જ નજીક છે. બે હજાર છવ્વીસનું બજેટ હવે માત્ર એક મહિનો દૂર છે. ત્યારે જો બજેટમાં પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લેવામાં આવશે તો મિત્રો, મોટો બમ્પર ભાવ ઘટાડો જોવા મળી શકે. જો જીએસટીના દાયરામાં પેટ્રોલ ડીઝલને લાવવામાં આવશે તો મિત્રો, જે છે તે દસથી પંદર રૂપિયાનો પ્રતિ લીટર પેટ્રોલ સસ્તું થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી નવા વર્ષથી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. ત્યારે બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થવાનું છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. તો ગુજરાત રાજ્યમાં મોટાભાગના તમામ નિયમો ફરી જવાના છે, જેમાં ખેડૂતો માટે નવા નિયમો, બેંકમાં ખાતું હોય તો નવા નિયમો, એલપીજી ગેસ સિલિન્ડરને લઈને સૌથી મોટા નવા નિયમો, PAN Card, Aadhaar ધાર કાર્ડ બધું બદલી જવાનું છે. ત્યારે એક પછી એક બધી વસ્તુ વિશે વાત કરીએ. સૌથી પહેલાં ખેડૂત મિત્રો પાસે વાત કરીએ તો ખેડૂત માટે સૌથી મોટો નિયમ ફરી રહ્યો છે. સૌથી પહેલાં ખેડૂત મિત્રો, આ ખેડૂત આઈડી કાર્ડ જે ફાર્મર રજિસ્ટ્રી છે તે કઢાવી લેજો. ખેડૂત આઈડી કાર્ડ મિત્રો બનાવવો હવે ફરજિયાત રહેશે. જો તમારી પાસે કાર્ડ નહીં હોય, ખેડૂત આઈડી કાર્ડ નહીં હોય, ફાર્મર રજિસ્ટ્રી તમે નહીં કરાવી હોય તો મિત્રો, ખેડૂતોને જે છે તે બે હજાર રૂપિયાનો હપ્તો જે મળે છે PM Kisan યોજના અંતર્ગત તે મળતો બંધ થઈ જશે.
બીજા નંબર ઉપર મિત્રો, હવે જે છે તે ખેડૂતોને ફસલ વીમા યોજના અંતર્ગત જે છે તે બે હજાર છવ્વીસથી કાયદો ફરી રહ્યો છે. ખેડૂતોને પીએમ ફસલ વીમા યોજના અંતર્ગત હવે સહાય જે છે તે બોતેર કલાકની અંદર ફરજિયાત મળશે, જેમાં મિત્રો, જંગલી પ્રાણીઓ દ્વારા પણ જો નુકસાન કરશે તમારા ખેતરની અંદર, પ્રાણીઓ તરફથી જો પણ નુકસાન થશે તો પણ મિત્રો, ખરીફ પાક માટે તમને જે છે તે હવે પીએમ એમબીવાય યોજના અંતર્ગત વીમો મળશે. આ ફેરફાર થયો કે ખેડૂતો માટે બીજા નંબરે બેંકને લઈને સૌથી મોટા નિયમો ફરી રહ્યા છે. ત્યારે બેંક ખાતાને લઈને જો બેંકમાં તમારું ખાતું છે તો ખાસ જાણી લેજો, નવા વર્ષથી બેંકના નિયમો, આવકવેરા રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ અને ખાસ ઇન્કમ ટેક્સના નિયમો ફરી રહ્યા છે, જેને લઈને સાત દિવસે મિત્રો અપડેટ કરવામાં આવશે. હવે અપડેટ સ્કોર તેવું પણ જણાવવામાં આવ્યું છે. અને બેંકમાં તમારું ખાતું છે તો મિત્રો, લોડના
પહેલાં તો બેંકના કામો બંધ થઈ જશે, બેંક ખાતા બંધ થઈ શકે, આવકવેરાને લઈને પણ મિત્રો કેટલાક તમારા કામો અટકી શકે. તો હજુ સુધી PAN card, Aadhaar card link નથી કર્યું તો કરાવી લેજો. અને ત્રીજું સૌથી મોટો ફેરફાર મિત્રો થઈ રહ્યો છે એલપીજી ગેસ સિલિન્ડરને લઈને. જી હા મિત્રો, અત્યારે પેટ્રોલિયમના જે છે તે ભાવો ઘટી રહ્યા છે, તેની અસરો એલપીજી સીએનજી ગેસ ઉપર પડી શકે અને જો મિત્રો આવું જોવા મળશે તો આવનારી એક જાન્યુઆરીથી આપણને ગેસ સિલિન્ડર પણ સસ્તો થતો જોવા મળે. તો આ મિત્રો થઈ ગયા તમામે તમામ.